જેરામભાઈ પટેલના રાજીનામા મુદ્દે હંસરાજ ગજેરાનું નિવેદન સામે આવ્યું છે. જેરામભાઈ પટેલ મુદ્દે હું કંઈ બોલીશ નહીં તેવું હંસરાજ ગજેરાએ જણાવ્યું છે. જેવા જેના કર્મ હોય તેવું તે ભોગવે છે તેવું કહેવામાં આવ્યું છે. યુવાનોમાં રોષ મામલે સમાજના આગેવાનો ચિંતા કરશે. લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર છે તેવું હંસરાજ ગજેરાએ નિવેદન આપ્યું છે.
કાંઈ નહીં છે. હવે આમાં આટલા બધા આગેવાનો છે, બધા છે, આની ચિંતા કરવાવાળા લોકો છે, એ કરે છે. એટલે આમાં જો અત્યારે આપણે લોકશાહી છે, લોકો પોતપોતાની રીતે મંતવ્ય આપે, બધાને છૂટ છે. આપણે ઘણા બધા આંદોલનો જોયા છે, ઘણા બધા આવા કાર્યો જોયા છે, આપણે એનાથી પરિચિત છે. હંસરાજભાઈ આ બાબતમાં મેં મેં આની જ પહેલાં કીધું કે આ ઇન્ડસ્ટ્રીયલ કે તમારે જે પૂછવું એ કરો, વાત સાચી છે. પણ હું કહું છું એ જે પોતપોતાના વ્યૂ, આવડી મોટો દેશ છે, આટલા લોકો છે, વાણી સ્વતંત્રતા છે, પોતપોતાની રીતે બધા વાતો કરે ને કરે છે. એટલે એનું સોલ્યુશન જે કરે એ કરે. જો હું મારું કર્મ મારે ભોગવવાનું હોય અથવા તો મેં કંઈ કર્યું હોય તો મારે એના જવાબો દેવાના હોય, એટલે એનું જે કાંઈ હોય એ બધા હવનું કરતા હોય.